હે મહાદેવ, જે પણ તમારા વિડીયોને લાઈક કરે, કોમેન્ટમાં હર હર મહાદેવ લખે, તેની ગરીબી દૂર કરી તેની દરેક મનોકામના પૂર્ણ કરી દેજો. મિત્રો, 25 જુલાઈથી લઈને 23 ઓગસ્ટ સુધીના શ્રાવણ મહિનામાં મહિલાઓ અને પુરુષો, ખાસ કરીને પરિણીત મહિલાઓએ ભૂલથી પણ આ 5 કામ ન કરવા જોઈએ, નહીં તો શિવજી તમારાથી નારાજ થઈ જશે, ઘરમાં આવી જશે કંગાળી અને ગરીબી. જી હા મિત્રો, ગુરુજીએ પોતાની તાજી કથામાં જણાવ્યું છે કે શ્રાવણનો મહિનો ભોળાનાથને સમર્પિત હોય છે. આ આખા મહિનામાં ભક્તો ભોળેનાથની પૂજા અર્ચના કરી તેમને પ્રસન્ન કરે છે. પરંતુ ભક્તો, શ્રાવણના મહિનામાં ભૂલથી પણ મહિલાઓએ, પુરુષોએ અને નાના બાળકોએ આ 5 કામ કરે ભૂલથી પણ ના કરવા જોઈએ, કારણ કે આ 5 કામો કરવાથી લાભની જગ્યાએ નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ઉપરથી આ વખતનો શ્રાવણનો આ પવિત્ર મહિનો અનેક દુર્લભ ગ્રહ સ્થિતિઓ વચ્ચે આખા 175 વર્ષ પછી આવ્યો છે. તેથી ખાસ કરીને આ વખતના શ્રાવણના આખા મહિનામાં તમને આ કામો કરવામાં સખત મનાઈ છે. જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ જાણે કે અજાણે આ કામ કરે છે તો ભોળેનાથ રોષે ભરાઈ જાય છે અને તેને જીવનભર ગરીબ રહેવું પડે છે. મિત્રો, શાસ્ત્રોમાં તો એવું કહેવાયું છે કે શ્રાવણ જેટલો પુણ્યદાયક મહિનો બીજો કોઈ નથી. આખા મહિનામાં વ્યક્તિ દ્વારા કરાયેલા બધા જ પુણ્ય કર્મોનું ફળ દુગણું બનીને મળે છે. પરંતુ જો શ્રાવણના આખા મહિનામાં તમારાથી જાણતા અજાણતા પણ 5 એવી ભૂલો થઈ જાય છે તો એ ભૂલનું 100 ગણું પરિણામ પણ ભોગવવું પડે છે, જેના કારણે ભોળેનાથ પ્રસન્ન થવાની જગ્યાએ ક્રોધિત થઈ જાય છે. ખાસ કરીને સુહાગન મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં આવી જશે ગરીબી અને કંગાળી. જ્યાં મિત્રો, શ્રાવણ મહિનામાં ખાવા પીવાના પણ કેટલાક નિયમ હોય છે, જેનું પાલન તમારે અને મારે કરવું જોઈએ. આ મહિનામાં અમુક વસ્તુ જો તમે ભૂલથી પણ ખાવ છો તો શાસ્ત્રો કહે છે કે એવા લોકો નર્ક ભોગવે છે. બીજી તરફ કેટલીક એવી વસ્તુઓ પણ શાસ્ત્રો અને પુરાણોમાં જણાવવામાં આવી છે, જેને આ મહિનામાં ખાવા માત્રથી જ તમારી કિસ્મત બદલાઈ શકે છે. તેથી મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયો તમે શરૂઆતથી અંત સુધી પૂરો જોજો, અવશ્ય જોજો, કારણ કે કાપી કાપીને જોશો તો કોઈ ઉપાય છૂટી જાય અથવા તો જો કોઈ અગત્યની માહિતી તમને ન મળી શકે તો તમને લાભની જગ્યાએ નુકસાનનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી ભક્તો, વિડીયો પૂરો અવશ્ય જોઈ લેજો. પણ એ પહેલાં જો તમે પણ ભગવાન શિવના સાચા ભક્ત હો અને આ પવિત્ર શ્રાવણ મહિનામાં તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. મિત્રો, 2025માં શ્રાવણ મહિનો 25 જુલાઈથી શરૂ થઈ 23 ઓગસ્ટ સુધી રહેશે. શ્રાવણ માસની શરૂઆત 2025માં ક્યારે થવાની છે? આ વખતે શ્રાવણ મહિનો 25 જુલાઈ 2025થી શરૂ થઈ 23 ઓગસ્ટ 2025ના રોજ પૂર્ણ થશે. એટલે કે 23 ઓગસ્ટે શનિવારના દિવસે છેલ્લો દિવસ હશે અને રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025ના રોજ મનાવવામાં આવશે. આ રીતે સમગ્ર 28 દિવસ સુધી શ્રાવણ મહિનો રહેશે. 28 દિવસ દરમિયાન શિવ ભક્તો શિવજીની ભક્તિમાં લીન રહેશે. તેથી આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે શ્રાવણમાં કેટલાક સોમવાર આવશે, શ્રાવણ ક્યારે સમાપ્ત થશે, રક્ષાબંધન ક્યારે અને વ્રતનું પાલન કેવી રીતે કરવું, વ્રતમાં કઈ કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ અને એક એવો ઉપાય અમે આ વિડીયોમાં જણાવીશું જેના દ્વારા ભોલેનાથના આશીર્વાદથી તમારો જન્મ જન્મનું દુઃખ દૂર થઈ જશે. જાણો બધું જ આ વિડીયોમાં. સૌથી પહેલાં સુંદર વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખજો. મિત્રો, શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે પ્રેમની ભેટ લઈને આવે છે. આ એ જ મહિનો છે જેને આપણે પ્રેમનો મહિનો પણ કહીએ છીએ, જે પક્ષીઓના કલબલાટ મીઠા સંગીતમાં બદલાઈ જાય છે. વરસાદી ઋતુનું આગમન થાય છે, પ્રકૃતિ જળમગ્ન થઈ જાય છે અને સુંદર શબ્દોમાં એકબીજાની વાતો કરે છે. સાથે સાથે શિવ ભક્તો ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. શ્રાવણમાં ભગવાન શિવ પૃથ્વી પર આવી તેમના દરેક ભક્તના ઘરમાં વાસ કરે છે. તેમની સાચી ભક્તિથી ધન ધાન્ય કરે છે. શ્રાવણનો દરેક દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરેક દિવસ પવિત્ર હોય છે. દરેક દિવસ ભગવાન શિવની પૂજા થાય છે. પરંતુ સોમવારના વ્રતની વાત જ કંઈક અલગ હોય છે. પવિત્ર અને શુભ દિવસ હોય છે સોમવારનો દિવસ. આ દિવસે વ્રતધારી વ્રત રાખી સંપૂર્ણ ફળોની પ્રાપ્તિ કરે છે. શ્રાવણમાં કેટલા સોમવાર આવશે, કઈ કઈ તારીખે વ્રત રાખવાના રહેશે એ પણ હવે ધ્યાનથી સાંભળો. આ વખતે શ્રાવણ માસમાં કુલ 4 સોમવાર આવશે. શ્રાવણનો પહેલો સોમવાર 28 જુલાઈએ પડશે, બીજો સોમવાર 4 ઓગસ્ટે, ત્રીજો સોમવાર 11 ઓગસ્ટે અને ચોથો સોમવાર 18 ઓગસ્ટે. આ રીતે રહેવાના છે. 23 ઓગસ્ટ શનિવારના રોજ શ્રાવણનું સમાપન થશે. ભાઈઓ બહેનો, પવિત્ર તહેવાર રક્ષાબંધન જે શ્રાવણમાં જ મનાવવામાં આવશે, 9 ઓગસ્ટે મનાવવામાં આવશે. આ દરમિયાન ભગવાન શિવ સૌપ્રથમ કૈલાસ પર માતા પાર્વતી સાથે રહેશે, ત્યારબાદ નંદી પર સવાર થશે અને આ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી 2 ગણું ફળ મળે છે. આ દિવસોમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો, શ્રાવણ મહિનો પોતે જ સર્વ કલ્યાણકારી અને સર્વ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આખા મહિનામાં ખાસ કરીને સોમવારના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી વ્યક્તિને મનવાંછિત ફળ મળે છે, જીવનમાં ચાલી રહી સમસ્યાઓથી મુક્તિ મળે છે. ચાલો ભક્તો, આપણે જાણીએ કે શ્રાવણમાં પવિત્ર મહિનામાં કઈ ભૂલ ન કરવી જોઈએ જેથી શિવ નારાજ ન થાય અને શ્રાવણ માસના વ્રત દરમિયાન આ એક ફળ તો ભૂલથી પણ ન ખાવું જોઈએ, નહીં તો ભગવાન ભોળેનાથ તમારાથી ક્રોધિત થઈ જશે અને તમારું વ્રત તૂટી શકે છે. આવો જાણીએ એવી કેટલીક ભૂલો જે શ્રાવણ મહિનામાં ભૂલથી પણ ન કરવી જોઈએ. મિત્રો, નંબર 1, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વ્રતધારીએ ઉધાર માંગીને ફળ કે ફળાહાર ન કરવો જોઈએ. શ્રાવણ મહિનામાં આવું કરવાથી પાપ લાગે છે અને વ્રત અધૂરું રહી જાય છે. સોમવારનું વ્રત હોય કે કોઈ પણ વ્રત કેમ ન હોય, પડોશીઓ પાસેથી માંગીને ફળ વગેરે ખાવું જોઈએ નહીં. વ્રતમાં ઉધાર માંગીને ખાવાથી વ્યક્તિનું વ્રત ખોટું થઈ જાય છે. શ્રાવણ જેવા પવિત્ર મહિનામાં જ્યારે વ્યક્તિ ઈશ્વરના શરણમાં આવે છે ત્યારે તેને ખોટું બોલવું જોઈએ નહીં, કર્જ નહીં લેવું જોઈએ, અપશબ્દો વગેરે ન બોલવા જોઈએ અને ખાસ કરીને ઉધાર માગીને તો ખાવું જ ન જોઈએ. જો કોઈ પોતાની મરજીથી વ્રતમાં કંઈ ખાવા માટે આપે તો તે ખાઈ શકાય, પરંતુ શ્રાવણ મહિનામાં ઉધાર માંગીને ફળ વગેરે ખાવું યોગ્ય ગણાતું નથી. આનાથી પાપ લાગે છે અને વ્યક્તિની પવિત્રતા ભંગ થાય છે. બીજું જો મિત્રો, સોમવારનું વ્રત હોય કે શ્રાવણ મહિનાનો કોઈ પણ વ્રત હોય, તમારે નાશપતિ ન ખાવી જોઈએ. હકીકતમાં ફળનું નામ જ નાશ સાથે જોડાયેલું છે, એટલે કે નાશ કરનારું છે, તેથી આ ફળને વ્રતમાં ન ખાવું જોઈએ. વ્રત સિવાયના દિવસોમાં તમે તેને ખાઈ શકો છો, પરંતુ જે દિવસે વ્રત હોય, ખાસ કરીને શ્રાવણ મહિનામાં, તો એ દિવસે નાશપતિનું સેવન ન જ કરવું જોઈએ. ભગવાનને પણ નાશપતિ અર્પણ કરવું જોઈએ નહીં. મિત્રો, ત્રીજું છે જૂનો રાજગરાનો લોટ અથવા તો મોરૈયાનો લોટ ખાવાથી પણ તમારું વ્રત તૂટી શકે છે. તમારે જાણવું જોઈએ કે લાંબા સમયથી રાખેલો લોટ તમારો વ્રત ભંગ કરી શકે છે. શ્રાવણ મહિનામાં વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હકીકતમાં જૂના લોટમાં કીડા પડી જાય છે, જે ઘણી વખત નરી આંખે આપણને દેખાતા નથી. આવો લોટ ખાવાથી અજાણતા તમે માંસનું સેવન કરી નાખો છો અને વ્રતમાં કીડા ખાવા ઘોર પાપ સમાન માનવામાં આવે છે. તેથી શ્રાવણ માસના વ્રતમાં તાજો લોટ જ ઉપયોગમાં લો. લાંબા સમયથી રાખેલા લોટથી વ્રત અને શુદ્ધતા ભંગ થાય છે. ભક્તો, આગળની માહિતી આપવા માટે તમને એક વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક જરૂર કરી દેજો. સાથે સાથે તમારું રાશિચક્ર પણ અમે કોમેન્ટ બોક્સમાં જરૂર નાખજો, કારણ કે અમે રાશિ સાથે સંકળાયેલા ભવિષ્ય પણ જાણીએ છીએ અને એના વીડિયો પણ બનાવીએ છીએ. ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળથી સરળ ઉપાય પણ અમે જણાવીએ છીએ. તેથી જ તમારું રાશિચક્ર કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે શ્રાવણમાં કઈ કઈ ભૂલો છે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે, તેથી આ 5 વસ્તુઓ ભગવાન શિવ પાસે કદી ન રાખવી જોઈએ. તો ચાલો જાણીએ મિત્રો. નંબર 1, જ્યાં શિવલિંગ કે મહાદેવની કોઈ પણ પ્રતિમા રાખી હોય ત્યાં ભૂલથી પણ ચંપલ કે બૂટ પહેરીને ન જવું. થોડી કલ્પના કરો કે જ્યારે તમારા રૂમમાં કોઈ વ્યક્તિ ચંપલ પહેરીને આવે છે તો તમને કેવું લાગે છે? એવી જ રીતે જ્યારે શ્રાવણ મહિનામાં મંદિરમાં બૂટ ચંપલ લઈને જાઓ છો તો મહાદેવ પણ નારાજ થઈ શકે છે અને તેમને મળવાનું ફળ નષ્ટ થઈ શકે છે. મિત્રો, તેથી મંદિર કે શિવાલયમાં હંમેશા ખુલ્લા પગે જવું જોઈએ, કારણ કે ચામડાના ચપ્પલ અશુદ્ધ માનવામાં આવે છે, જેના કારણે દેવ શક્તિઓ નારાજ થાય છે. નંબર 2 જોઈએ મિત્રો, ઘણી વખત મહિલાઓને માસિક ધર્મ આવે છે તે જણાવ્યા વગર પૂજાપાઠ કરી લે છે, જેને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે. શ્રાવણ મહિનામાં ખાસ કરીને મહિલાઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. આ સમયે મંદિરમાં પ્રવેશ કરવો, શિવલિંગને સ્પર્શ કરવો, ઘરના પૂજા ઘરમાં જવું, ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો કે તુલસીમાં જળ આપવું, આ બધું જ વર્જિત ગણાય છે. કહેવાય છે કે જ્યારે દેવશક્તિઓ આ સ્થિતિમાં ક્રોધિત થાય છે ત્યારે ઘરમાં ગરીબી, કકળાટ અને દરિદ્રતા આવવા લાગે છે. તેથી આ ભૂલ તમારે ક્યારેય ન કરવી જોઈએ. નંબર 3ની વાત કરીએ મિત્રો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યાં શિવલિંગ હોય છે ત્યાં તમામ દેવશક્તિઓ સક્રિય રહે છે. શ્રાવણ મહિનામાં જો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરો છો તો તેના પર રોજે રોજ જળ અર્પણ કરવું આવશ્યક છે. શિવલિંગમાંથી સતત ઉર્જા નીકળે છે અને જળધારા તેને સંતુલિત કરે છે. ઘણા લોકો ઘરમાં શિવલિંગ તો રાખી લે છે પણ અઠવાડિયા સુધી જળ જ નથી ચડાવતા, જે ગરુડ પુરાણ અનુસાર યોગ્ય માનવામાં આવતું નથી. જો તમે નિયમિત રીતે સેવા નથી કરી શકતા તો ઘરમાં શિવલિંગ સ્થાપિત ન કરો, નહીંતર તેના વિપરીત પરિણામો તમને આવી શકે છે. મિત્રો, નંબર 4ની વાત કરું તો શાસ્ત્રો અનુસાર તુલસી અને મહાદેવ વચ્ચે વિરોધ જણાવવામાં આવ્યો છે. તેથી શિવલિંગને તુલસીના છોડમાં કે તેના કુંડા પાસે ક્યારેય નહીં રાખવા જોઈએ. શ્રાવણ મહિનામાં ઘણા લોકો જાણે અજાણે શિવલિંગને તુલસીમાં મૂકી દે છે અથવા તો તુલસી શિવલિંગ પર ચડાવી દે છે. એ બહુ જ મોટી ભૂલ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી દેવતાઓ ક્રોધિત થઈ શકે છે અને ઘરમાં સમસ્યાઓ વધી શકે છે. શિવલિંગ અને તુલસી વચ્ચે યોગ્ય અંતર હોવું જોઈએ અને તુલસીના પાન શિવજીને અર્પિત ન કરવા જોઈએ. મિત્રો, નંબર 5 જોઈએ, ઘરનું મંદિર હોય કે બહારનું મંદિર, કોઈ પણ મંદિરમાં એવા વ્યક્તિને પ્રવેશ કરવો જોઈએ નહીં જેને સ્ત્રી પ્રસંગ એટલે કે શારીરિક સંબંધ થયો હોય અથવા જેને માંસાહાર કર્યો હોય, એવા વ્યક્તિએ પ્રવેશ કરવો જોઈએ નહીં. શ્રાવણ મહિનામાં આ વાત વધુ મહત્વપૂર્ણ બની જાય છે. જો તમે શારીરિક રીતે અશુદ્ધ હો તો પણ મંદિરની આસપાસ પણ ન જવું જોઈએ. ઘરના મંદિરમાં પણ આવી સ્થિતિમાં કોઈ સાફ કપડું નાખી દેવું જોઈએ, જેથી કોઈ ભૂલથી પણ દર્શન ન કરે. જ્યારે તમે વિચારો શું તમે માંસ ખાઈને કે સ્ત્રી સાથે આંતરિક સંબંધ રાખીને ભગવાન પાસે જશો તો શું ભગવાન તમારાથી પ્રસન્ન થશે? બિલકુલ નહીં. તેઓ તમારાથી નારાજ થઈ શકે છે અને ક્રોધિત પણ થઈ શકે છે. શાસ્ત્રોમાં આ કાર્યને ઘોર પાપ માનવામાં આવે છે. કહેવાય છે કે એવી વ્યક્તિ નરકમાં જાય છે. આ પ્રકારનું દુષ્ટ કર્મ માનવીને બરબાદીનું કારણ બનાવી શકે છે. આવું ક્યારે પણ ન કરો. ભગવાનની સમક્ષ હંમેશા સ્નાન કરી મનને શુદ્ધ બનાવી અને પવિત્ર ભાવથી જ જવું જોઈએ. શ્રાવણના મહિનામાં જ્યારે ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે ત્યારે તો આ નિયમો વધુ કડક રીતે પાલન કરવા જોઈએ. આથી તમામ દેવશક્તિઓ તમારાથી પ્રસન્ન રહે છે. મિત્રો, શ્રાવણ મહિનાના મહાદેવને એવા બીલીપત્ર ક્યારેય ન ચડાવવા જોઈએ જે દોષયુક્ત હોય. આવું કરવું પણ અત્યંત અશુભ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર બીલીપત્ર ચડાવવાથી શિવજીનું મસ્તક શીતળ રહે છે. બીલીપત્રથી ભગવાન શિવની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને વ્યક્તિ સૌભાગ્યશાળી બને છે અને હનુમાનજી પણ પ્રસન્ન થાય છે, કારણ કે તેઓ શિવના જ અવતાર માનવામાં આવ્યા છે અને આ વાતને ઘણાને ખબર પણ નથી. મિત્રો, હવે આપણે જાણીએ કે બીલીપત્ર સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. શ્રાવણ મહિનામાં ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી, અમાવસ્યા તિથિઓ પર સંક્રાંતિના સમય અને સોમવારના દિવસે બીલીપત્ર તોડવા જોઈએ. પૂજા કરતા એક દિવસ પહેલા જ બીલીપત્રને તોડીને રાખવા જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે બીલીપત્ર ક્યારેય અશુદ્ધ નથી હોતા. જો તમને પૂજા માટે નવું બીલીપત્ર ન મળી શકે તો તમે બીજાના ચડાવેલા બીલીપત્રને પણ સ્વચ્છ જળમાં ધોઈ અને ભગવાન શિવને અર્પણ કરી શકો છો. મિત્રો, બીલીપત્રમાં 3 પાંદડા હોવા જોઈએ. તૂટેલા કે ફાટેલા પાંદડાવાળા બીલીપત્ર ભગવાન શિવને ભૂલથી પણ ન ચડાવવા જોઈએ. આવું કરવું એ પણ ભગવાન શિવનું અપમાન માનવામાં આવે છે. અને મિત્રો, બીલીપત્રની પવિત્રતાનું પણ હનન થાય છે. તેથી બીલીપત્રના પાંદડા ખૂબ જ સાફ, સુંદર અને સંપૂર્ણ હોવા જોઈએ. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર કઈ કઈ વસ્તુઓ ન ચડાવવી જોઈએ. એટલા માટે વિડીયો આખો જોઈ લેજો, નહીતર મહાદેવ તમારાથી નારાજ થઈ જશે. અને શાસ્ત્રોના અનુસાર શ્રાવણ મહિનામાં શિવલિંગ પર ગંગાજળ, બીલીપત્ર, ધતુરો, ભાંગ, બોર, સમીપત્ર, કનેરના ફૂલ અર્પિત કરવામાં આવે છે, જેથી ભગવાન ભોળેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કેટલીક પૂજા સામગ્રી એવી પણ જણાવવામાં આવી છે જેને શિવજીને અર્પણ કરવાની મનાઈ છે. તેવામાં આ વસ્તુનો ઉપયોગ ભગવાન શિવની પૂજા, આરાધના અને તપસ્યામાં બિલકુલ પણ નથી કરવાનું. તો ચાલો જાણીએ શિવ પુરાણ અનુસાર ભગવાન શિવની પૂજા દરમિયાન કઈ કઈ વસ્તુઓ ચડાવી શકાય નહીં. કેમ? સૌથી પહેલી વસ્તુ છે, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પૂજા દરમિયાન તુલસીના પાન અર્પિત કરવાની પણ પરંપરા છે. ભગવાન વિષ્ણુ ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની ઉપાસના તુલસી વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ કરવો વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ અસુર જલંધરનો સંહાર કર્યો હતો. તેથી તુલસીએ પોતે ભગવાન શિવને પોતાના અલૌકિક અને દૈવ્ય ગુણવાળા પાનોની વંચિત કરી દીધા હતા. ભક્તો, તો બીજી વસ્તુ છે કેતકીના ફૂલો. શિવલિંગ પર કેતકીના ફૂલો ચડાવવાની પણ મનાઈ છે. શિવપુરાણની કથા અનુસાર કેતકીના ફૂલે બ્રહ્માજીના જૂઠાડામાં સાથ આપ્યો હતો, જેના કારણે રોધિત થઈ અને ભોળેનાથે કેતકીના ફૂલોને શ્રાપ આપ્યો, કહ્યું કે શિવલિંગ પર ક્યારેય કેતકીના ફૂલો અર્પિત નહીં કરવામાં આવે. આ શ્રાપ પછીથી શિવને કેતકીના ફૂલો ચડાવવાનું અશુભ માનવામાં આવે છે. મિત્રો, ત્રીજી વસ્તુ છે હળદર. શિવજીને ક્યારેય હળદર ચડાવવી ન જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે જોડાયેલી વસ્તુ માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષત્વનું પ્રતીક છે. એવામાં શિવજીની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનો લાભ મળતો નથી. એવી પણ માન્યતા છે કે હળદરની તાસીર ગરમ હોવાથી તેને શિવલિંગ પર ચડાવવી નિષેધ છે. મિત્રો, શ્રાવણના પવિત્ર મહિનામાં જો કોઈ વ્યક્તિને આ 5 વિશેષ સંકેત મળી જાય તો તમારે સમજી લેવું કે ભગવાન મહાદેવ ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયા છે અને તે ધનિક થવાથી કોઈ રોકી શકશે નહીં. તો ચાલો જાણીએ આ સંકેતો કયા છે. નંબર 1, બળદનું તમારા દરવાજા પર આવવું. નંદી મહારાજ ભગવાન ભોળેનાથનું વાહન માનવામાં આવે છે. તેમને શિવજીનો દ્વારપાળ પણ કહેવામાં આવે છે. નંદીને બુદ્ધિ અને જ્ઞાનનું પ્રતીક પણ માનવામાં આવે છે. શિવ મંદિરની બહાર તેઓ સદા બિરાજમાન રહે છે. પરંતુ જો શ્રાવણ મહિનામાં અચાનક નંદી મહારાજ તમારા ઘર આંગણે આવી જાય અને સિંગ મારવા લાગે તો સમજી લેજો કે ભગવાન શિવ તમારા ઘરમાં આવવાના છે. આ તેમના આવવાનો વિશેષ સંકેત માનવામાં આવે છે. ભગવાન શિવ તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છે અને તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. યાદ રાખજો, નંદી મહારાજને તિલક કરો, મીઠો ભોગ જરૂર ખવડાવો. નંબર 2 છે મિત્રો, શ્રાવણ મહિનામાં જો તમારા સપનામાં શિવલિંગ દેખાય અથવા તો ભગવાન શિવ દર્શન આપે તો તેને પણ અત્યંત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ થાય છે કે હવે તમારા જીવનમાં તમામ મુશ્કેલીઓનો અંત આવવાનો છે. ભગવાન શિવ તમારી સાચી આરાધના અને ભક્તિથી પ્રસન્ન થવાના છે અને તેઓ તમારા ઘરમાં આવવાના છે. એવી હાલતમાં ધ્યાન રાખો કે શિવની ભક્તિમાં કોઈ પણ પ્રકારની કમી ન રહે. ઘરને સ્વચ્છ અને પવિત્ર રાખો, કારણ કે તમારા ઘરમાં પોતે ભોળાનાથ પધારી શકે છે. ત્રીજું છે મિત્રો, શાસ્ત્રો અનુસાર મોર ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં જો આ પક્ષી તમારા ઘરની છત પર આવીને બેસી જાય છે, ભૂલથી પણ તેને ઉડાડશો નહીં. આ સંકેત છે કે ભગવાન શિવ તમારી ભક્તિથી પ્રસન્ન છે અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે મિત્રો કે જો મોર કોઈ માનવના ઘરની છત ઉપર બેસે છે તો સાક્ષાત શિવના આગમનની નિશાની માનવામાં આવે છે. હવે તમારા ખરાબ દિવસો દૂર થવાના છે.
કહેવાય છે કે શ્રીરામે મોરના દર્શન બાદ જ રાવણ પર વિજય પ્રાપ્ત કર્યો હતો. મિત્રો, નંબર 4 જોઈએ. શ્રાવણના પવિત્ર મહિનામાં અચાનક ઘરમાં કાળો સાપ દેખાય. મિત્રો, એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને બિલકુલ ન મારતા. ભગવાન શિવના આગમનની નિશાની છે. જેમની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થાય છે ત્યારે મહાદેવ કોઈ ખાસ અવસરે જ પોતાના દર્શન આપે છે. શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ એ જ મહિનો છે જેમાં ભગવાન શિવ ધરતી પર આવે છે અને એવા જ ઘરને પોતાનું નિવાસસ્થાન બનાવે છે જ્યાં સાચો ભક્ત હોય. સપનામાં કોઈ મંદિરમાં નાગનાગડીની જોડી જોવી એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ નિશાની ઘરમાં શિવના આગમનની છે. હવે તમને ખુશ થવાની જરૂર છે. મિત્રો, નંબર 5 જોઈએ. શ્રાવણના શુભ અવસરે સોમવારના દિવસે ડમરૂનો અવાજ કે ઘંટીનો અવાજ સંભળાય એ પણ અત્યંત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ થાય છે કે ભગવાન ભોલેનાથ તમારાથી પ્રસન્ન છે અને જલ્દીથી તે તમારા ઘરમાં અને જીવનમાં પ્રવેશ કરવાના છે, જેના કારણે તમારું આર્થિક સંકટ દૂર થઈને અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. મહાદેવ તમારાથી ખૂબ જ ખુશ છે. મિત્રો, હવે તમને એક એવો ઉપાય બતાવવાના છીએ. તમે શ્રાવણ મહિનામાં ઉપાય કરી લીધો તો દુનિયાની કોઈ તાકાત, કોઈ શક્તિ તમને કરોડપતિ બનવાથી રોકી શકશે નહીં. શ્રાવણ વારંવાર આવતો નથી, એટલે કે આ ઉપાય જરૂરથી કરજો. આ સમયમાં ભગવાન શિવ સક્રિય અવસ્થામાં હોય છે, જે માંગો એ જરૂરથી પૂર્ણ કરે છે. તો ચાલો શરૂઆત કરીએ સાચા દિલથી. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને એક લાઈક જરૂર કરો. આજનો વિડીયો ખૂબ જ સુંદર છે, તેથી એક લાઈક તો બને જ. મિત્રો, શ્રાવણ મહિનામાં ભગવાન શિવ માટે એક લાઈક તો જરૂર કરવી જ જોઈએ. મિત્રો, 4 કામોમાંથી સૌથી પહેલું કામ છે પક્ષીઓને દાણા ખવડાવવાથી જીવનની ઘણી બધી ખુશીઓ મળે છે, જેની કલ્પના પણ તમે ન કરી શકો. પક્ષીઓને દરેક શનિવાર અને મંગળવારના દિવસે દાણા ખવડાવવાથી જલ્દીથી કર્જમાંથી મુક્તિ મળે છે. શિવપુરાણ અનુસાર ભગવાન શિવ કહે છે કે જો કોઈ વ્યક્તિના જીવનમાં કર્જ હોય તો તે વ્યક્તિએ તાત્કાલિક પક્ષીઓને દાણા ખવડાવવા જોઈએ તથા પાણી પીવડાવવું જોઈએ. મિત્રો, નંબર 2, વાંદરો. શ્રાવણ મહિનામાં વાંદરાને જો દર મંગળવારે મીઠાઈ અને ચણા ખવડાવવામાં આવે તો જીવનની દરેક મુશ્કેલીઓ છે એ દૂર થવા લાગે. વાંદરાને ભોજન કરાવવાથી પણ બજરંગબલી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે તમારા બધા જ દુઃખ દૂર કરે છે. એક વાંદરાને મંગળવારે ભોજન કરાવવાથી 10 હનુમાનજી એટલે કે 10 હનુમાન ચાલીસાનું ફળ મળે છે. વાંદરાઓને ચણા, કેળા વગેરે ખવડાવવાથી 1000 વાર હનુમાન ચાલીસાનું પુણ્ય મળે છે. મિત્રો, નંબર 3, શ્રાવણ માસમાં કાળભૈરવનું વાહન કૂતરાને જો મીઠા બિસ્કિટ ખવડાવવામાં આવે તો કર્જમાંથી મુક્તિ મળે છે અને સાથે સાથે જ ઘરમાં ઝઘડા, તણાવ અને નકારાત્મક ઉર્જા પણ નષ્ટ થાય છે. તેથી આ ઉપાય પણ સતત કરતા રહો.
ભગવાન શિવને પશુપતિનાથ એમ જ નથી કહ્યા. એટલે કાળભૈરવના વાહન કૂતરાને શ્રાવણમાં ભોજન જરૂરથી કરાવજો. મિત્રો, નંબર 4, ગાય. કદાચ તમે જાણતા નથી કે ગાયમાં તમામ દેવી દેવતાઓનો વસવાટ હોય છે અને આ કારણથી જ તમને ગાય માતા પણ કહેવામાં આવે છે. જો આપણે ગાયને પહેલી રોટલી ખવડાવીએ તો તેની અસર તમને એ જ દિવસથી જોવા મળે છે અને ધીરે ધીરે તમારી બધી જ સમસ્યાઓ દૂર થવા લાગે છે. જો તમને કોઈ વાતનો ડર લાગે છે કે કોઈ ચિંતા હોય તો આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં તમારા માથા ઉપરથી 7 વખત 5 બેસનના લાડુ ઉતારીને કોઈ કાળી ગાયને ખવડાવી દેજો. આવું કરવાથી તમને કર્જમાંથી તો મુક્તિ મળે જ છે અને સાથે સાથે તમારા બધા જ પાપ દૂર થાય છે અને દુષ્ટ શક્તિઓ પણ દૂર થાય છે. આ ખૂબ જ જરૂરી માહિતી છે. જો તમે 10 દિવસની અંદર કર્જમાંથી મુક્તિ મેળવવી હોય તો શ્રાવણમાં આ 4 ઉપાય જરૂરથી કરજો. મિત્રો, જો તમને અમારો વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો કૃપા કરીને એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો પહેલી વખત અમારી ચેનલ પર આવ્યા હો તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે જ્યારે પણ નવો વીડિયો અપલોડ કરીએ તેનું સૂચન સૌથી પહેલાં તમને મળતું રહે. હા મિત્રો, જો તમારા મનમાં કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં તમે અમને પૂછી શકશો.